લોશી કરીને એક છોકરો હતો. એના મા બાપ એને નાનો મૂકી મરી ગયા હતા અને પાછળ મિલકતમાં એક ઘર અને ખેતીવાડીની થોડી જમીન મૂકી ગયા હતા. લોશીના એક દૂરના સંબંધી કાકા હવે લોશીના આ ઘરમાં આવી વસ્યા હતા. ખેતીવાડીની આવક સારી હતી એટલે લોશીને સંભાળવામાં તેમને કંઈ તકલીફ નહોતી. એમ કરતા લોશી યુવાન થયો ત્યારે એક દિવસ કાકાએ તેને કહ્યું, યુવાની એ પરાક્રમ કરવાનો સમય છે. તારે કંઈ પરાક્રમ કરી દેખાડવું જોઈએ. લોશીએ કહ્યું, શું કરું કહો? કાકાએ કહ્યું, પરમ દિવસે અહીંથી સોદાગરનો એક કાફલો પરદેશ જાય છે. તું પણ કંઈ માલ સામાન લઈને એમની જોડે જા અને પરદેશ જઈ બે પૈસા કમાઈ લાવ. લોશીને દેશ વિદેશ ફરવાનું ઘણું મન હતું એટલે આ વાત તેને ગમી ગઈ. થોડો સામાન લઈ એ સોદાગરના કાફલામાં જોડાઈ ગયો. સોદાગરનો કાફલો ફરતો ફરતો દૂર દેશ પહોંચી ગયો. ત્યાં લોશીએ પોતાનો માલ વેચ્યો. માલના સારા પૈસા ઉપજ્યા. એ પૈસાથી તેણે ઘેર લઈ જવા માટે કેટલીક ચીજો ખરીદી. એ પછી તેની પાસે 50 રૂપિયા વધ્યા. આ 50 રૂપિયામાંથી કાકા માટે કોઈ નવાઈની ચીજ ખરીદવાનો એ વિચાર કરતો હતો. એટલામાં એક ઝાડ હેઠળ એને એક માણસને મોટેથી બોલતો સાંભળ્યો, લો બોલ, ડહાપણના બોલ, 50 રૂપિયામાં 5 બોલ, લો બોલ, ડહાપણના બોલ. નવાઈ પામી લોશીએ માણસની સામે જોઈ રહ્યો. એ એક સફેદ દાઢીવાળો વૃદ્ધ હતો. સાધુના જેવો એણે લાલ લાંબો ઝભ્ભો પહેર્યો હતો. પગ ઉઘાડા હતા. દુકાન જેવું ત્યાં કંઈ હતું નહીં. માલ સામાન જેવું પણ કશું હતું નહીં. લોશીએ પૂછ્યું, દાદા, શું વેચો છો તમે? વૃદ્ધે કહ્યું, બોલ, ડહાપણનો બોલ, ડહાપણના 5 બોલ. સવારનો હું ઊભો છું. ગુરુજીની આજ્ઞા છે કે 50 રૂપિયામાં મારે 5 બોલ વેચવા અને વેચીને જ અહીંથી ખસું. લોશીએ કહ્યું, કોઈ ઘરાક નહીં આવે તોય શું તમે અહીં નહીં ખસો? વૃદ્ધે કહ્યું, કેવી રીતે ખસાય ભાઈ? ગુરુજીની આજ્ઞા છે, પણ મને ખાતરી છે કે ઘરાક આવશે જ. જેના માટે ગુરુજીએ આ 5 બોલ મોકલ્યા છે તે માણસ અક્કર ચક્કરમાંથી પણ અહીં આવશે જ અને આ બોલ ખરીદશે. બીજા ઘણા આવે છે, મારી ટહેલ સાંભળે છે અને ચાલ્યા જાય છે, કારણ કે આ બોલ તેના માટે નથી. લોશીના કુતૂહલનો પાર રહ્યો નહીં. 50 રૂપિયામાં 5 બોલ કેવા છે એ બોલ પણ એણે કહ્યું, જોવું કેવા છે તમારા બોલ? વૃદ્ધે હસીને કહ્યું, જે ખરીદનાર છે તેને જ એ કહેવાના છે. લોશીએ કુતૂહલ વધી ગયું. તેના ખિસ્સામાં 50 રૂપિયા હતા. બસ એટલા જ હતા. કાકા માટે કોઈ સંભારણું ખરીદવા એ રાખ્યા હતા, પણ પાંચ બોલ સાંભળીને એને એટલી બધી તાલાવેલી લાગી કે એણે તે જ વખતે ખિસ્સામાંથી 50 રૂપિયા કાઢી વૃદ્ધના હાથમાં મૂકી દીધા અને કહ્યું, હવે કહો તમારા પાંચ બોલ. વૃદ્ધની આંખો નવા તેજ ચમકી. જય ગુરુ, જય ગુરુ, જય ગુરુ એમ ત્રણ વાર બોલી એણે કહ્યું, બેટા લોશી, સાંભળ. વૃદ્ધના મુખે પોતાનું નામ સાંભળી લોશી ચમક્યો. તેણે કહ્યું, મારું નામ તમે જાણો છો? આ કેવી રીતે? જય ગુરુ કહી વૃદ્ધ માણસ હસ્યો. લોશી પ્રશ્નનો જવાબ દેવાની એને જરૂર લાગી નહીં. એણે કહ્યું, લોશી બેટા સાંભળ, હું તને પાંચ બોલ કહું તે બરાબર તારા કાળજામાં લખી રાખજે. પહેલો બોલ એ છે કે ખડક નીચે રહેવું નહીં. બીજો બોલ એ છે કે પલળવાથી બીવું નહીં. ત્રીજો બોલ એ છે કે અડધી કથાએ ઉઠવું નહીં. ચોથો બોલ એ છે કે કાળા દોરે સૂવું નહીં. અને પાંચમો બોલ એ છે કે નામ અક્કા બે નામ બક્કા, મિલ જાય પક્કા તો છૂટ જાય છક્કા. લોશી મનમાં મનમાં બોલ ગોખતો ઊભો હતો. બોલ બરાબર પાકા થયા ત્યારે એ ભાનમાં આવ્યો. જોયું તો સામે કોઈ નહોતું. વૃદ્ધ ચાલી ગયો હતો. હવે ખિસ્સા ખાલી હતા એટલે બજારમાં ભટકવાનો કંઈ અર્થ નહોતો. લોશીએ બીજી જ સવારે સામાનનું પોટલું ખભે નાખી એ દેશ છોડ્યો. રસ્તો પહાડો અને ખીણમાં થઈને જતો હતો. થોડા દિવસ પછી એક સાંજે એને એક ખીણમાં મુકામ કરવાનું થયું. ખીણમાં એક સુંદર ધર્મશાળા હતી. લોશીએ ધર્મશાળામાં ગયો. જોયું તો ધર્મશાળા એક વિશાળ ખડકની નીચે હતી. લોશી પેલા વૃદ્ધનો પહેલો બોલ યાદ આવ્યો, ખડક નીચે રહેવું નહીં. એણે તરત જ એ ધર્મશાળામાંથી પોતાનો મુકામ ઉઠાવી લીધો ને દૂરની એક બીજી ધર્મશાળામાં મુકામ કર્યું. આ બીજી ધર્મશાળા પહેલી ધર્મશાળા જેવી સારી નહોતી, પણ તકલીફ વેઠીને પણ લોશીએ ત્યાં રાતવાસો કર્યો. મધરાતે ભયાનક ગડગડાટ સાંભળી લોશી જાગી ગયો. ધરતી ધણધણી ઉઠી હતી, પણ લોશી નાનકડી ધર્મશાળા સલામત રહી હતી. બાકી રાત લોશી જાગતો જ બેસી રહ્યો. સવારનું અજવાળું થયું ત્યારે એણે જોયું તો પહેલી ભપકાદાર ધર્મશાળાની ઉપર ખડક તૂટી પડ્યો હતો અને ધર્મશાળાનું નામ નિશાન રહ્યું નહોતું. વૃદ્ધના બોલે એને બચાવી લીધો હતો. એ સ્થળ છોડી લોશી આગળ વધ્યો. 2-4 દિવસની ખેપ પછી એ સમથલ જમીન પર આવ્યો. અચાનક અહીં વાવંટોળ અને વરસાદ શરૂ થઈ ગયો. વરસાદથી બચવા લોશી એક ઝાડ નીચે ઊભો રહ્યો, પણ તરત જ એને પેલા વૃદ્ધનો બીજો બોલ યાદ આવ્યો, પલળવાથી બીવું નહીં. એકદમ ઠેકડો મારી એ ઝાડ હેઠળથી રસ્તા પર આવી ગયો. એણે વરસાદમાં પલળતા આગળ ચાલવા માંડ્યું. ત્યાં તો કડડ ભૂસ કરતો અવાજ થયો. અવાજની દિશાએ નજર કરી એણે જોયું તો ઝાડ હેઠળ એ ઊભો હતો એ ઝાડ તૂટી પડ્યું હતું.
વૃદ્ધના બીજા બોલે પણ એને બચાવી લીધો હતો. દડમજલ રસ્તો કાપતો એ પોતાના ગામ ભણી ચાલી આગળ વધી રહ્યો હતો, પણ ગામ હજી ઘણું દૂર હતું. રસ્તામાં એક બીજું ગામ આવ્યું. અહીં લોશીની દૂરની સગાઈની એક માસી રહેતી હતી. લોશીએ માસીને ત્યાં મુકામ કર્યો. માસાએ ખૂબ આનંદથી એનો સત્કાર કર્યો. માસાનો ઈંટો પકાવવાનો ધંધો હતો. ગામડેથી થોડે દૂર એનો ઈંટોનો ભઠ્ઠો હતો. ચાર માણસો એ ભઠ્ઠા પર કામ કરતા હતા, પણ કોઈ કારણસર ઈંટો બરાબર પાકતી નહોતી, તેથી ધંધો બરાબર જામતો નહોતો. ભઠ્ઠાના નોકરોએ માસાને કહેતા કે ભઠ્ઠો માણસનો ભોગ માગે છે, ભોગ નહીં અપાય ત્યાં સુધી ઈંટો કાચી રહેશે અને તમારા ધંધામાં બરકત નહીં આવે. આજે લોશીને અચાનક પોતાને તે આવી ચડેલું જોઈ માસાને થયું કે બરાબર ટાંકણે જ આ આવ્યો છે, ભઠ્ઠાને એનો ભોગ ધરી દઈએ. એણે ભઠ્ઠા પર જઈ નોકરને કહ્યું, આજે જે માણસ તમારા માટે ભાતું લઈને આવે એને ઉચકીને ભઠ્ઠામાં હોમી દેજો. આગો પાછો વિચાર કરવા રહેતા નહીં, આંખ કાન બંધ બંધ જ રાખજો. નોકરોએ કહ્યું, એમ જ કરીશું, ચિંતા ન કરો. તે પછી માસાએ ઘેર જઈ લોશીને કહ્યું, મારું એક કામ કરશે ભલા? લોશીએ કહ્યું, એમાં પૂછવાનું શું, ફરમાવો. માસાએ ખાવાનું પોટલું આપી કહ્યું, ભઠ્ઠા પર નોકરોને આ ખાવાનું પહોંચાડવાનું છે. આ ઉપડ્યો કહીને લોશી ભાથું લઈને ભઠ્ઠા પર જવા નીકળ્યો, પણ હજી તો ગામ છોડ્યું નથી ત્યાં તો ગામની ભાગોળે એને લોકોનું ટોળું જોયું. કુતૂહલથી એ નજીક ગયો તો ભારે કથા માંડી હતી. પૂર્વજોના કોઈ પુણ્ય પરાક્રમની કથા હતી. કથામાં રસ ઉપડ્યો એટલે લોશીએ સાંભળવા ઊભો. કથા ધીરે ધીરે આગળ વધતી હતી. એને થયું કે ભઠ્ઠા પર જવાનું મોડું થાય છે, મારે હવે જવું જોઈએ. ત્યાં તો પેલા વૃદ્ધનો ત્રીજો બોલ યાદ આવ્યો, અડધી કથાએ ઉઠવું નહીં. એટલે એ ત્યાં જ ચોંટી રહ્યો. હજી તો કથા ચાલે છે એટલામાં માસાનો મોટો દીકરો ત્યાં થઈને નીકળ્યો. લોશીને જોઈને એણે પૂછ્યું, તું અહીં કેમ? લોશીએ કહ્યું, ભઠ્ઠામાં આ ભાથું આપવા નીકળ્યું છું, પણ કથામાં રસ પડ્યો એટલે જરી સાંભળવા ઊભો છું. કથા પૂરી થાય કે તરત ભઠ્ઠા પર આવી જાઉં છું. માસાના દીકરાએ હસીને કહ્યું, કથા એમ ઝટ પૂરી નહીં થાય, પણ તમે પહેલી જ વાર એ સાંભળો છો તો ખુશીથી પૂરી સાંભળો. મેં તો એ ઘણી વાર સાંભળી છે, મને એની નવાઈ નથી, પણ ભઠ્ઠા પર નોકરો ભૂખ્યા બેઠા છે, તેથી લાવો હું જ ભાથું લઈ જાઉં. લોશી આનાકાની કરતો હતો, પણ માસાના દીકરાએ એના હાથમાંથી ભાથું લઈ લીધું અને ભઠ્ઠા તરફ ચાલવા માંડ્યો.
ભઠ્ઠાના નોકરો ટાંપીને ભાથું લાવનારની રાહ જોતા હતા. શેઠના દીકરાને એમણે ઓળખ્યોય ખરો, પણ શેઠનો હુકમ બહુ સ્પષ્ટ હતો. આંખો મીચીને ભાથું લાવનારને ભઠ્ઠામાં હોમી દેજો. એટલે છોકરો જેવો ભાથું લઈને આવ્યો તેવો જ આ નોકરોએ તેને ઉંચકીને ઈંટોના ભભૂકતા ભઠ્ઠામાં ઝીકી દીધો. મરતી વખતે એની ચીસો સંભળાય નહીં એટલા માટે સૌએ કાને હાથ દીધા. શેઠનો એવો હુકમ હતો નો ખરો ને. કથા પૂરી થયા પછી લોશી માસાને ઘેર પાછો આવ્યો ત્યારે એને જીવતો જોઈ માસા નવાઈ પામ્યા. તે બોલી ઉઠ્યા, અરે, તું ભઠ્ઠા પર ભાથું આપવા ગયો નથી શું? અત્યારે ક્યાંથી આવે છે? લોશીએ કહ્યું, હું કથામાંથી આવું છું. કથા બહુ સરસ હતી. માસાએ અધીરાઈથી પૂછ્યું, અને ભાથું? લોશીએ કહ્યું, ભાથું તો તમારા મોટા દીકરા લઈને ગયા છે. ભાથું દઈને એ હજી આવ્યા નથી. શું? આ સાંભળી માસાનો જાણે જીવ ઉડી ગયો. એના મોંમાંથી ભયાનક ચીસ નીકળી ગઈ. બાપરે, મેં મારા જ છોકરાને મારી નાખ્યો. મેં એને ભઠ્ઠામાં હોમી દીધો. બરાબર એ જ વખતે ભઠ્ઠાના નોકરો ત્યાં આવી પહોંચ્યા. તેમણે ઉત્સાહભેર જાહેર કર્યું કે શેઠના હુકમ પ્રમાણે કામ બરાબર થઈ ગયું છે. ભઠ્ઠાદેવ પ્રસન્ન થયા છે. લાવો શેઠ ઇનામ. માસાએ માથું કૂટ્યું. માસી રોકકળ કરવા લાગી. હવે લોશીને ખરી વાતની ખબર પડી. માસાનો દીકરો કમોતે મર્યો, તેથી તેને દુઃખ થયું. પણ વૃદ્ધોનો ત્રીજો બોલ સાચો પડ્યો હતો. એ બોલે એનો જીવ બચાવ્યો હતો. એક પણ પળ હવે એ ત્યાં ઊભો નહીં. તેણે માસાનું ઘર છોડી દીધું. રાત પડી ગઈ તો પણ એને ઘર ભણી ચાલવા માંડ્યું. આખી રાત એણે ચાલ ચાલ કર્યું. સવારે એક નદી કિનારે એણે થોડી વાર આરામ કર્યો અને ફરી ચાલવા માંડ્યું. 4 દિવસે એ પોતાના ગામ આવી પહોંચ્યો. એ ઘેર પહોંચ્યો ત્યારે અંધારું થઈ ગયું હતું. ઘર બંધ હતું, પણ અંદર દીવો બળતો હતો. લોશીએ સાંકળ ખખડાવી, બૂમ પાડી, કાકા, કાકા! આ બૂમ સાંભળી ગભરાઈ ગયા, કારણ કે એ વખતે તેઓ ગામના બે ગઠિયાઓ સાથે ગુપ્તગુ કરતા હતા. એમની પોતાની પાસે કોઈ મિલકત નહોતી. પોતે કંઈ કમાતા નહોતા, કમાવાની શક્તિ પણ નહોતી. આટલામાં વરસ લોશીની મિલકત પર તાગડધીના કર્યા હતા. પણ હવે લોશી મોટો થયો હતો અને એની મિલકત એને સોંપી દેવાની હતી. તેથી કાકા ગભરાતા હતા. તેમને ખાતરી હતી કે લોશી મને ઘરમાંથી કાઢી તો નહીં મૂકે, પણ હવે લોશી પરણશે, ઘરમાં એની વહુનું ચલણ થશે અને મારો કોઈ ભાવ નહીં રહે પૂછે. આ એમને બહુ આકરું લાગતું હતું. તેથી તેમની દાનત બગડી હતી. તેમણે લોશીને ખતમ કરી તેનું મિલકત પચાવી પાડવાનું કાવતરું ઘડ્યું હતું.
અત્યારે ઘરમાં તેની જ વાત ચાલતી હતી. તો વાત પાકી, કાળા દોરાવાળો ખાટલો. એક ગઠિયાએ ખૂબ ધીમેથી કાકાને કહ્યું. હં, એ જ, કાકાએ ઈશારાથી જવાબ આપ્યો. પછી ઝટઝટ એમણે બે ગઠિયાઓને ઘરમાં જ છુપાવી દીધા અને આવી ગયો દીકરા, હેમખેમ છે ને? હાય રે, મને તો પગે એવો વા થયો છે કે સીધા ચલાતુંય નથી. સારું થયું તું આવી ગયો. સારું થયું તું આવી ગયો તે. આમ બોલતા બોલતા ધીરે ધીરે કાકાએ બારણું ઉઘાડ્યું અને લોશીને જઈ એકદમ એને ભેટી પડ્યા. એમની આંખમાં હર્ષના આંસુ આવી ગયા. કાકાનો પ્રેમ જોઈ લોશી પણ ગળગળો થઈ ગયો. કાકાએ કહ્યું, પહેલો તું જમી લે બેટા, તું ખૂબ થાક્યો પણ હશે. સવારે નિરાતે હું તારા પ્રવાસની બધી વાત સાંભળીશ. આમ કહી કાકા એને રસોડામાં લઈ ગયા. રસોડામાં બે થાળીઓ પીરસેલી તૈયાર હતી. કાકાએ પહેલા બે ગઠિયાઓએ માટે એ તૈયાર કરી હતી, પણ અચાનક લોશી આવી પહોંચ્યો તેથી થાળીઓ એમને એમ રહી હતી. કાકાએ કહ્યું, ચાલ જમી લઈએ. લોશીએ કહ્યું, કાકા, તમે તો ઘરમાં એકલા છો અને અહીં બે થાળીઓ પીરસેલી છે, એમ કેમ? કાકાએ કહ્યું, ઘરડા માણસનું આ જ દુઃખ છે ભાઈ, તું અહીંથી ગયો પણ મારા મનથી તો તું અહીંનો અહીં જ છે. એટલે હું રોજ એક માણસનું રાંધવા બેસું અને બે માણસનું રંધાઈ જાય છે. ઘરડા કાકાને માફ કર બેટા. બોલતા બોલતા કાકાની આંખમાં આંસુ ભરાઈ આવ્યા. લોશીની આંખો પણ ભીની થઈ કે મારા કાકાને મારા પર કેટલું બધું હેત છે. બેવ જમીને ઉઠ્યા એટલે કાકાએ બે ખાટલા પાથર્યા. એકમાં પોતે સૂતા અને બીજામાં લોશીને સૂવાનું કહ્યું. લોશીએ જોયું તો પોતાનો ખાટલાના એક પાયા પર જાડો કાળો દોરો બાંધેલો હતો. તરત એને પેલા વૃદ્ધનો ચોથો બોલ યાદ આવી ગયો, કાળા દોરે સૂવું નહીં. એનું મન વિચારે ચડ્યું, ખાટલો બદલવા કાકાને કેમ કહેવાય? તો કરવું શું? અચાનક તેને સૂઝી આવ્યું, કાકા અવળી બાજુ મોં કરીને સૂતા હતા. લોશીએ પોતાના ખાટલાના પાયા પર બાંધેલો જાડો કાળો દોરો છોડી નાખી કાકાના ખાટલાના પાયે બાંધી દીધો. કાકાને કંઈ ખબર પડી નહીં. પછી લોશી સૂઈ ગયો. થાકેલો હતો એટલે ઊંઘ પણ તરત જ આવી ગઈ. મધરાતે પેલા બે ગઠિયા પોતાની સતાવવાની જગ્યાએથી સંતાવાની જગ્યાએથી બહાર આવ્યા. ધીરે ધીરે એમણે કાકો ભત્રીજો સૂતા હતા તે ઓરડામાં પ્રવેશ કર્યો. અંધારામાં હાથ વડે ફંફૂસીને જોયું તો પેલા બે ખાટલા હતા અને તેમાં એક ખાટલાના પાયા પર દોરો બાંધેલો હતો. એ જ ખાટલામાં લોશી સૂતો છે એવી તેમને ખાતરી હતી. એટલે બેઉ જણે એક સાથે ખાટલામાં સૂતેલાની ગરદન પકડી અને એ ગરદનમાંથી ઉહુકાર પણ નીકળે તે પહેલા તેમને એને એવી મરડી નાખી કે એના રામ રમી ગયા. કરાર પ્રમાણે કામ પૂરું કરી બે જણા બારણું ઉઘાડી ભાગી ગયા. સવારે લોશી જાગ્યો. કાકા કરી એણે બૂમ પાડી, પણ કંઈ જવાબ મળ્યો નહીં. ખાટલા પાસે જઈને જોયું તો કોઈએ કાકાની ડોક મરડી નાખી હતી. કાકા મરી ગયા હતા. લોશીએ ખૂન ખૂન કરી બૂમાબૂમ કરી. બૂમો સાંભળી પાડોશીઓ ત્યાં દોડી આવ્યા. કોટવાલ પણ આવ્યો. લોશીને કહ્યું, કાકાને કોઈએ મારી નાખ્યા છે. કોટવાલે કહ્યું, ઘરમાં તારા સિવાય બીજું કોઈ હતું? લોશીએ કહ્યું, ના. કોટવાલે કહ્યું, તો તે જ કાકાને માર્યા છે. સિપાહીઓ, પકડો આ બદમાશને અને લઈ લો, ચાલો પક્કા સાહેબની કચેરીએ. આ પક્કા સાહેબ ગામના ન્યાયાધીશ હતા. તેઓ એવા હોશિયાર હતા કે ગુનેગારની કોઈ ચાલાકી એમની આગળ ચાલતી નહીં, એટલે લોકો એમને પક્કા કહેતા. આ પક્કા ન્યાયાધીશ કચેરીમાં લોશીને હાજર કરવામાં આવ્યો. પક્કા નામ સાંભળીને લોશીને પેલા વૃદ્ધનો પાંચમો બોલ યાદ આવી ગયો. એક નામ પક્કા, બે નામ બક્કા, મિલ જાય પક્કા તો છૂટ જાય સક્કા. પણ એનો અર્થ એને સમજાયો નહીં. ન્યાયાધીશે લોશીને પૂછ્યું, શા સારું તે તારા કાકાનું ખૂન કર્યું? કાકાએ તારું શું બગાડ્યું હતું? લોશીએ કહ્યું, કાકાએ મારું કશું જ બગાડ્યું નથી અને મેં કાકાનું કશું બગાડ્યું નથી. હું સોદાગરના કાફલામાં દૂર દેશમાં વેપાર કરવા ગયો હતો. ત્યાંથી કાલે રાતે જ ઘરે પાછો આવ્યો. ન્યાયાધીશે કહ્યું, તું દૂર દેશ ગયો હતો એની કઈ ખાતરી? લોશીએ કહ્યું, ખાતરીમાં તો બીજું શું કહું, પણ મને ત્યાં એક વૃદ્ધ સાધુ મળ્યો હતો. એણે મને 50 રૂપિયા લઈ 5 બોલ વેચાતા આપ્યા હતા. આ સાંભળી આખી કચેરી હસી, કેવી ઉટપટાંગ વાત કરે છે. પણ ન્યાયાધીશ હસ્યા નહીં. એમણે કહ્યું, 50 રૂપિયામાં 5 બોલ બોલી બતાવજો. લોશીએ કહ્યું, પહેલો બોલ એ કે ખડક નીચે રહેવું નહીં, બીજો બોલ એ કે પલળવાથી બીવું નહીં, ત્રીજો બોલ એ કે અડધી કથાએ ઉઠવું નહીં અને ચોથો બોલ એ કે કાળા દોરે સૂવું નહીં. પાંચમો બોલ એ કે એક નામ અક્કા, બે નામ બક્કા, મિલ જાય પક્કા તો છૂટ જાય છક્કા. પાંચમા બોલમાં મિલ જાય પક્કા સાંભળી ન્યાયાધીશ વિચારમાં પડી ગયો. એમને થયું કે નક્કી આ બોલમાં કંઈક સંકેત છે અને કોઈ મહાન સંત પુરુષે લોશી પર પ્રસન્ન થઈને આ બોલ દીધો છે. તેમણે કહ્યું, લોશી, તને આ બોલમાં કઈ દમ દેખાય છે? લોશીએ કહ્યું, મહારાજ, મેં તો આ પાંચે બોલના માત્ર 50 રૂપિયા દીધા છે, પણ આ બોલે ત્રણ ત્રણ વખત મને મોતના પંજામાંથી બચાવ્યો છે. આમ કહી પોતે 3 વખત કેવી રીતે બચ્યો એની તેણે વાત કરી. છેલ્લે તેણે કહ્યું, કાળા દોરે સૂવું નહીં એ ચોથો બોલ છે. તેથી મારા ખાટલાના પાયાએ બાંધેલો કાળો દોરો છોડી નાખી મેં કાકાના ખાટલાએ બાંધી દીધો હતો. હવે મને લાગે છે કે એ મેં ખોટું કર્યું. હું કાળા દોરે ન સૂતો તો ખૂનનો ગુનેગાર ઠર્યો. કાળા દોરાની વાત સાંભળી ન્યાયાધીશ કોટવાલને હુકમ કર્યો, હમણાં ને હમણાં તપાસ કરો, કાકાના ખાટલાને કાળો દોરો બાંધેલો છે.
ખરો? કોટવાલે સિપાહીઓ દોડાવ્યા. સિપાહીઓએ આવીને કહ્યું, જે ખાટલામાં કાકાનું ખૂન થયું છે તે જ ખાટલામાં પાયામાં કાળો દોરો બાંધેલો છે. ન્યાયાધીશનું અનુમાન સાચું ઠર્યું હતું. તેમણે કહ્યું, લોશી, તારો ચોથો બોલ પણ સાચો પડ્યો છે. એ ચોથો બોલ પણ તને મરતો બચાવ્યો છે. જે માણસે તારા કાકાની હત્યા કરી તે ખરેખર તો તારી જ હત્યા કરવા માંગતો હતો. કાળા દોરાનો એ સંકેત હતો, પણ દોરો બદલાયો અને તું બચી ગયો. ખરેખર તું નસીબદાર છે. આ પાંચ બોલ કોઈ સાધારણ માણસના નથી, પણ સંત પુરુષના છે. તારા પર એની કૃપા છે. તારા દ્રષ્ટાંત પરથી હું જોઈ શક્યો છું કે સંકેતના બોલ પર વિશ્વાસ રાખનાર, સંતના બોલ પર વિશ્વાસ રાખનાર કદી અસિદ્ધિને પામતો નથી. લોશીએ અનામી અજ્ઞાન સંત પુરુષને ઉદ્દેશીને પ્રણામ કર્યા. ન્યાયાધીશ હવે પાંચમા બોલનો વિચાર કરતા હતા. એક નામ અક્કા, બે નામ બક્કા, મિલ જાય પક્કા તો છૂટ જાય છક્કા. ન્યાયાધીશ મનમાં વિચારતા હતા કે પક્કા તો હું છું, પણ આ અક્કા બક્કા શું છે? જરૂર એ નામ કોઈ માણસના હોવા જોઈએ. કોટવાલજી, આપણા ગામમાં અક્કો બક્કો નામના કોઈ માણસ છે ખરા? એકદમ કોટવાલની આંખ જાણે અજવાળું દેખાઈ ગયું. એણે કહ્યું, હા મહારાજ, અંધારી આલમમાં એ નામે ઓળખાતા બે માણસો છે ખરા, જબરા બદમાશ છે. ન્યાયાધીશે કહ્યું, તો હમણાં ને હમણાં એ બેઉને પકડીને અહીં હાજર કરો. કોટવાલ સિપાહીઓનું ધાડું લઈને છૂટ્યો. કાકાનું ખૂન કરવા માટે લોશી પકડાયો છે એ જાણી અક્કો અને બક્કો નિર્ભય બનીને ઘેર બેઠા બેઠા ભાંગ લસોટતા હતા ને મનમાં લાડવા વાળતા હતા કે કાકો મુવો તે સારું થયું, એની પાછળ લોશી સૂળીએ ચડી જશે ને આપણને એની મિલકતના માલિક બની જઈશું. બરાબર એ વખતે કોટવાલે આવી એમને પકડ્યા અને અવળે હાથ બાંધી પક્કા ન્યાયાધીશની આગળ રજૂ કર્યા. ન્યાયાધીશ એમની સામે આરોપ એવી રીતે રજૂ કર્યો કે એમના છક્કા છૂટી ગયા. એમણે ગુનો કબૂલ કરી લીધો. હક્કા બક્કાને સખ્ત સજા થઈ. લોશી માનભેર છૂટી ગયો. આમ એક સંત પુરુષના પાંચ ડહાપણના બોલે પાંચ વાર લોશીનો જીવ બચાવ્યો. અમારી આ વાર્તા સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક અને શેર જરૂર કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર નવા હોય તો તમને એક અનુરોધ કરું છું, એક વિનંતી કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરી તમને અમારું નોટિફિકેશન સૌથી પહેલાં મળી રહે અને તમને આવી નવી નવી વાર્તાઓ પીરસતા રહીએ. જય માતાજી મિત્રો.